સુરતમાં સાયબર ફ્રોડ આચરનાર બે આરોપીઓની ઉત્રાણ પોલીસે કરી ધરપકડ. સસ્તા ભાવે સોનું આપવાની સ્કીમ બતાવી અને આરોપીઓએ લાખો રૂપિયાની કરી હતી છેતરપિંડી. સસ્તા ભાવે સોનાની લાલચ આપી અને આરોપીઓએ ફરિયાદી પાસેથી નવ લાખ પચાસ હજાર પડાવ્યા હતા. ફેસબુક પર ફેક પેજ બનાવી અને સસ્તું સોનું આપવાના બહાને નકલી અધિકારી બની અને આરોપીઓ કરતા હતા છેતરપિંડી. ઉત્રાણ પોલીસે ભુજ, કચ્છ ખાતેથી બે આરોપીઓની કરી છે ધરપકડ. સોનું આપવાની લાલચ આપી સાયબર ફ્રોડ આચરનારા આરોપીઓને ઉત્રાણ પોલીસે કરી ધરપકડ. જયદીપ રાઠોડ સાથે હાર્દિક સવાણી, Gtv Gujarat News, Surat.